સીધીબેન દવે.
અત્યારે
લક્ષ્મીનગરમાં રોડ હજી બનાવ્યો નથી ભાઈ, બરોબર?
અત્યારે
અને વાંચો, અમે ગયા હતા ને તો એમ કીધું કે લક્ષ્મીનગરમાં રોડ થઈ ગયા, બરોબર? અમારી શેરી એમની એમ છે, લક્ષ્મીનગર ચાર, બરોબર? એમને એમ છે શેરી, અને એમ કે ત્યાં થઈ ગયું છે, તો અમારે કરવું શું? અને ચોમાસામાં આવે રોડ બનાવવા કે ઉનાળામાં બનાવવો જોઈએ,
અત્યારે અત્યારે રસ્તો બનાવવામાં આવી રહ્યો છે, અત્યારે બનાવે ખરેખર?
બરોબર? હા, અત્યારે બનાવવામાં ન આવે ને, પણ ઉનાળામાં બનાવવાનું હોય, શિયાળામાં બનાવવાનું હોય. અત્યારે ચોમાસામાં વરસાદ હોય, બરોબર? પાણી તો ડામર ચોટે કેમ?
આ કેટલા સમયથી આ સમસ્યા છે?
કેટલા સમય દિવસથી છે આ, કેટલા વર્ષોથી છે તો બના.
તમે ક્યાંય રજૂઆત કરેલી છે અગાઉ?
હા, કરેલી છે.
શું જવાબ દેવો?
અહીંયા કે કઈ જવાબ ન દેતા, અને પછી ઈ કે લક્ષ્મીનગરમાં રોડ બની ગયો એમ કે. અમારી શેરી એમની એમ જ છે, રોડ બન્યો જ નથી. અને અહીંયા જે રોડ બનાવ્યો અહીંયા એમને હાથે ઉપાડી પાણા.
હવે શું માંગશો?
હવે કંઈક વ્યવસ્થિત રીતે રોડ બનાવે તો અમે મત દેવા આવશું, નકર નહીં આવીએ.